Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર રોટરી ક્લબ અને સુરેન્દ્રનગર મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા લોકોને સ્વાસ્થ્ય સારા રહે ત્યારે સવારની એક્સરસાઇઝ, હેલ્ધી એક્સરસાઇઝ માટે સાયકલિંગ રેસલિંગ આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં બાળકો, યુવાનો, યુવતીઓ અને વૃદ્ધો દ્વારા આ સાયકલિંગ રેસમાં ભાગ લેવામાં આવ્યો હતો. તમામ સાયકલ રેસરોને પ્રોત્સાહિત ઇનામ આપી પ્રોત્સાહન આપવામાં આવ્યું. રોટરી ક્લબ ઓફ વઢવાણ અને મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આજે સાયકલ ઓન મેરેથોન યોજાઈ હતી. આ મેરેથોનનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોના સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે યોગ્ય ફિટનેસ શરીરને મળે તે માટે સાયકલિંગ પણ જરૂરી છે અને લોકોમાં સાયકલિંગ પ્રત્યે અવેરનેસ આવે તેવા હેતુથી સાયકલિંગ રેસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં સુરેન્દ્રનગર વાસીઓએ ભાગ લીધો હતો. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
Cyclothon બે હજાર પચીસ રોટરી અને રોટરેક્ટ ક્લબ ઓફ વઢવાણ મેટ્રો દ્વારા આયોજન, સંયુક્ત સાહસ સાયકલિંગ માટેનું, લોકોનો ઉત્સાહ વધે એના માટે અને ખાસ સપોર્ટ આપ્યો છે સુરેન્દ્રનગર મ્યુનિસિપલ કોર્પોરેશન. નવનાથ ગ- ગવાને સાહેબનો અમે આભાર માનીએ છીએ, જેમણે પૂરો સહકાર આપ્યો છે. ઘુઘરી પાર્કથી સાત અને સત્તર અને સત્યાવીસ કિલોમીટર વાળી સાયકલિંગ સવારે સાડા છ વાગે સ્ટાર્ટ થઈ હતી અને સાત કિલોમીટર વાળા રિટર્ન આવી રહ્યા છે. મેઇન આ મોટો એ છે કે અવેરનેસ વધે લોકોની અને લોકો પોતાની હેલ્થ માટે જાગૃત થાય. રોટરીની આ મુહિમ કાયમી દર વર્ષે આયોજન કરવામાં આવે છે અને સરસ મજાનું આયોજન. ધાંગધ્રાથી પણ લોકો સાયકલિંગ કરીને આવ્યા છે. ચાલીસ કિલોમીટર સાયકલિંગ કરીને સત્યાવીસ કિલોમીટરમાં પાર્ટિસિપેટ થાય છે. રોટરીની આ જ એક મેઇન એમ હતો કે લોકો અવેરનેસ માટે આવે અને પાંચસોથી વધારે પાર્ટિસિપન્ટ અહીંયા ઘુઘરી પાર્ક પર સવારે છ વાગે ભેગા થઈ ગયા હતા અને સાત, સત્તર અને સત્યાવીસને ફ્લેગ ઓફ કરવામાં આવી હતી અને લોકો અત્યારે રિટર્ન થઈ રહ્યા છે. Thank you.